ભરૂચ એસઓજીની ટીમે દવાનું વેચાણ કરતા મેડિકલ સ્ટોરમાં સીસીટીવી નહીં લગાવનાર છ મેડિકલ સ્ટોરના માલિકો વિરુદ્ધ જાહેરનામા ભંગ હેઠળ ગુના દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તેમજ જિલ્લા મજિસ્ટ્રેટ દ્વારા બહાર પડાયેલ જાહેરનામાનો ભંગ કરનાર ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ. તેના અનુસંધાને ભરૂચ એસઓજી પીઆઈ એ એ ચૌધરીએ એસઓજીની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી કરવા તેમજ દવાનું વેચાણ કરતા મેડિકલ ફાર્મસી સ્ટોરની અંદર તથા બહાર સ્પષ્ટ કેમેરા નહીં લગાડનાર મેડિકલ સ્ટોરના માલિકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. દરમિયાન એસઓજીની ટીમે ભરૂચ ડ્રગ્સ ઓફિસર ચેતન કડકિયાને સાથે રાખીને ભરૂચ શહેર વિસ્તારમાં અલગ અલગ સ્થળોએ શિડ્યુલ એચ, H1 અને એક્સ ડ્રગ્સનું વેચાણ કરતા મેડિકલ ફાર્મસી સ્ટોરોની તપાસ કરતા અંદર તથા બહાર સ્પષ્ટ કેમેરા લગાડેલ ન હોય તેવા છ મેડિકલ સ્ટોરના માલિકો વિરુદ્ધ જાહેરનામા ભંગ હેઠળ ગુના દાખલ કર્યા હતા. જે મુજબ એકે મેડિકલ સ્ટોર, કસક સર્કલ પાસે, ભરૂચ, આશીર મેડિકલ સ્ટોર અને પ્રોવિઝન સ્ટોર, હાજીખાના ત્રણ રસ્તા, ભરૂચ, પટેલ મેડિકલ સ્ટોર, લલ્લુભાઈ ચકલા, ભરૂચ, ગુજરાત મેડિકલ સ્ટોર, કતોપોર બજાર, ભરૂચ, નીલકંઠ મેડિકલ સ્ટોર, નનુમિયા ગરનાળા, ભરૂચ અને હાજી મેડિકલ સ્ટોર, ભરૂચના માલિકો વિરુદ્ધ જાહેરનામા ભંગના ગુના દાખલ કરવામાં આવ્યા હતા.